હર હર મહાદેવ. કેમ છો મારા મિત્રો? બધા મજામાં હશે. મારી ચેનલ યુટ્યુબમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. હું તમને આજે લઈને આવ્યો છું પાવાગઢ. પાવાગઢ ઉપર તમને કંઈક આવું કંઈક જોવા મળશે. તમને આજુબાજુમાં બીજું કંઈ જોવા ના મળે, બધી આજુબાજુમાં તમને દુકાનો જોવા મળશે. જેમ તમે આગળ વધશો તેમ તમને કંઈક અલગ જ જોવા મળશે.
ઉનાળાનો સમય છે અને ગરમી પણ બહુ પડી રહી છે. ઉનાળામાં તરસ પણ બહુ લાગે છે. તમે આગળ જશો તો તમને ફ્રીમાં પાણી આપવામાં આવશે. મહાકાલી માના ભક્તો માટે પાણી પીવા માટે જ છે અને પાણી બોટલમાં ભરવાની સખત મનાઈ છે. ફક્ત તમારે જેટલું પાણી પીવું એટલું પી શકો છો અહીંયા. અહીંયા તમારી ઈચ્છા હોય તો તમે દસથી પાંચ રૂપિયા પણ આપી શકો છો દાન પેટે. મને પણ તરસ લાગી એટલે મેં ફોન મારા દોસ્તારને આપ્યો અને હું પાણી પીવા માંડ્યો.
તમે ઉપર જેમ તમે આગળ જશો તેમ તમને કંઈક નાનકડું આવું કંઈક તળાવ જોવા મળશે.
જેમાં લોકો હાથ પગ ધોવા માટે તળાવમાં નીચે ઉતરી રહ્યા છે. અત્યારે ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. લગભગ આશરે છ હજાર પગથિયા તમે ચડશો તો તમને આવું નાનકડું એક તળાવ જોવા મળશે. તમે જોઈ શકો છો કે કેવું તળાવ નાનકડું છે. તમે જોઈ શકો છો કે તળાવમાં પાણી કેટલું શાંત અને ચોખ્ખું જોવા મળી રહ્યું છે. તમે પણ અહીંયા ક્યારે આવશો કમેન્ટ કરજો.